અરસ પરસ પ્રભુની ચોકીઓ ફરે છે. હે ગરુડ પંખી વાલીડાને પવન નાખે છે. સાથે લક્ષ્મીજીનો વાસ રે. અરસ પરસ પોરિયા ચોકીઓ ફરે છે. અરે પોરિયાઓ, મારે પ્રભુના દર્શન કરવા છે, માટે રજા આપો.
અરે, આજે દ્વાર બંધ છે, જાઓ, કાલે સવારે આવજો.
અરે પોરિયાઓ, હજુ પણ કહું છું કે મને પ્રભુને મળવાની રજા આપો.
અરે, એક વાર કીધું ને કે આજે દ્વાર બંધ છે, જાઓ, કાલે સવારે આવજો.
અરે પોરિયાઓ, આ પોરિયાઓ એમ નહીં માને. અરે પોરિયાઓ, આજ મારા દાદાનો તમને શ્રાપ છે કે તમે હંમેશા પથ્થરની મૂર્તિ બનીને રહેશો. અરે પ્રણામ પ્રભુ.
અરે આવો ભગત.
અરે પ્રભુ, તમારા લલાટે આ લાલાન પાટા શાના બાંધ્યા છે?
અરે, આ તો મારો એક ભગત આવ્યો હતો, તેને ઘણા ભાવથી મને લાડુ જમાડ્યા, પણ હું લાડુ ના જમ્યો તો ભગતને ક્રોધ ચડ્યો અને ક્રોધમાં આવી લાડુ અને જારીનો ઘા કર્યો તો વાગી ગયો.